નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Jetpur તાલુકાના ખીરસરા ગામે ખેડૂતે પોતાના પાંચ વીઘા ખેતરમાં ડુંગળીના ઊભા પાકનો પૂરતો ભાવ ના મળતા ઘેટા બકરાને ચારવા માટે ખુલ્લો મૂકી દીધો. હાલમાં થયેલા કમોસમી વરસાદને લીધે ખેડૂતોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો. ઉભેલા પાકનો પૂરતો ભાવ ના મળતા ખેડૂતો ઘેટા બકરાને ખવડાવવા માટે મજબૂર બન્યા છે. ખીરસરા ગામે વિક્રમભાઈ નામના ખેડૂતે પોતાના પાંચ વીઘાના ડુંગળીના પાક વાવ્યો હતો. તેમને ઉપાડવાની મજૂરી પણ બજાર ભાવ કરતાં વધારે થતી હોય તેને લીધે તેઓએ ઘેટા બકરાને ખવડાવવાનો નિર્ણય કર્યો. આશરે દોઢ લાખ રૂપિયા નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. હાલ ખેડૂતો સરકાર પાસે તેમને પૂરતું વળતર મળી રહે તેવી આશા રાખી રહ્યા છે. વિશેષ રિપોર્ટ ઇન્દ્રજીતસિંહ ભાટી, જેતપુરથી.
ખીરસરા ગામ મારું ખીરસરા છે. મારું નામ છે વિક્રમભાઈ સરવૈયા.
તમારે શું તકલીફ શું થઈ છે?
મારે આ પાંચ વીઘાની ડુંગળી હતી, એ અત્યારે હાવ ભાવ નથી, એટલે આમાં બકરાને મુકાવી દીધું, ઘેટા બકરા માલને સરાવા દઈ દીધું, કારણ કે માલ આમાં કાંઈ વરમ તો છે નહીં, કારણ કે પેલા પચાસ રૂપિયા ભાવ છે, સમજીએ તમે. તો આમાં સાઠ સિત્તેર એંસી રૂપિયા તો ખાલી એક પીસીને ગણવાના જશે, તે પછી ઉપાડવાનો ખર્ચો, એટલે આમાં કાંઈ ખાય એમ નથી. એટલે કીધું હવે છે ને આમાં ઘેટા બકરા મુકાવી દીધું. હા.
તમારે આશરે અંદાજિત કેટલીક નુકસાની?
મારે અંદાજે છે ને દોઢ લાખ રૂપિયાના અડે ઘરે નુકસાન છે મારે, સમજીએ.
જેતપુર અહીંયા ખીરસરામાં અંદાજિત કેટલા ખેડૂતને આ
જેતપુરના ઓછામાં ઓછા વીસેક ખેડૂત હશે આવા, સમજ્યા તમે. બધાને કોઈ દસ વીઘાની, કોઈને પંદર વીઘાની, એવા વીસેક ખેડૂત છે બિચારા, સમજ્યા. એને બધાએ ઢોર જ મુકાવી દે, કોઈને ઉપાડવાનું કહી દીધું, એને ખાવી એ લઈ જાય. ખાવા વાળા કેટલાક લેવા આવે.
તમારે સરકાર પાસે શું આશા છે?
સરકાર કાંઈક સહાય કરે તો આની અંદર તો થોડો મહેરબાની એની, બીજું તો શું કહ્યું સરકારને આપણે આમાં બીજું તો શું કરી લેવાનું.
કાંઈક જો સહાય કરે તો મહેરબાની, નકર આમાં કઈ બીજું વાવેતર હવે થાય એમ નથી.